નમસ્કાર મિત્રો, શ્રીમતી કેબી માંગુકિયા દિવ્ય જીવન સાધના વિદ્યાલય, મુ જોથાણ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, nursery, junior KG, senior KG, ધોરણ 1થી 8માં ગુજરાત બોર્ડ અંગ્રેજી માધ્યમમાં બધા વિષયો ભણાવી શકે તેવા મોન્ટેસરી, પીટીસી અને બીએડ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે. ધોરણ 5થી 12 કોમર્સ વિભાગમાં બીએસસી, એમએસસી, બીએડ કરેલ ઉમેદવારો માટે ગણિત અને વિજ્ઞાનમાં બીકોમ, એમકોમ, બીએડ માટે બીએ ઇકો, સ્ટેટિક, અકાઉન્ટમાં જગ્યાઓ ખાલી છે. બીએ, એમએ, બીએડ માટે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાન્ય વિજ્ઞાન અને અંગ્રેજીમાં જગ્યાઓ ખાલી છે. હોસ્ટેલ માટે બાળકોને સમજી શકે તેવા ગૃહપતિની જરૂર છે. ઉપરોક્ત લાયકાત ધરાવનાર અનુભવી, બિન અનુભવી ઉમેદવારોએ દિવસ 8માં આપેલા નંબર ઉપર સ્વહસ્તાક્ષરે લખેલ અરજી ફોટા સાથે મોકલવાની રહેશે. ઇન્ટરવ્યૂ માટે તારીખ 12/4/2024 શુક્રવારના રોજ સવારે 9:30થી બપોરના 12 કલાક દરમિયાન હાજર રહેવું. સ્કૂલ હોસ્ટેલમાં રહેવાની, જમવાની સુવિધા ઉપલબ્ધ છે. ત્યારબાદ જોઈએ SVM International School and Hostel, Talaja, શિક્ષકોની જરૂર છે. વિભાગની વાત કરીએ, ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, ધોરણ 11 અને 12. વિષય જોઈએ ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ગણિત. બીએસસી, એમએસસી, બીએડ, બીઈ કરેલા ઉમેદવારો માટે ચાર જગ્યાઓ ખાલી છે. નામું આંકડા, બીએ, એસપી અર્થશાસ્ત્ર, એમકોમ, એમએ, બીએડ ચાર જગ્યા. અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, બીએ, એમએ, બીએડ ચાર જગ્યા. ઉચ્ચતર પ્રાથમિક વિભાગ, 6થી ધોરણ 10 સુધી ગણિત વિજ્ઞાન, BSc, MSc, B Ed, BE બે જગ્યા ખાલી છે. અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી, બીએ, એમએ, બીએડ ત્રણ જગ્યા. ધોરણ 5 સ્પેશિયલ નવોદયની તૈયારી કરાવી શકે તેવા BSc, MSc, B Ed, BE બે જગ્યા ખાલી છે. પ્રાથમિક કે કેજીથી ધોરણ 4 સુધી પ્રાથમિકના તમામ વિષયો ભણાવી શકે તેવા અનુભવી બહેનો, પીટીસી, બીએ, એમએ, બીએડ છ જગ્યા ખાલી છે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરીએ, કમ્પ્યુટર ઓપરેટર, ક્લર્ક, ગૃહપતિ આસિસ્ટન્ટ, સિક્યુરિટી ગાર્ડની જરૂર છે. રસોઈયા ચાર જગ્યા ખાલી છે. સફાઈ કામદારની બે જગ્યા ખાલી છે. કપડાં ધોવા માટે બે જગ્યા ખાલી છે. ડ્રાઈવર જગ્યા ચાર ખાલી છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ એક ઝેરોક્સ નકલ સાથે અને પાસપોર્ટ ફોટા સાથે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ જોઈએ 7/4/2024 રવિવાર, સમય સવારે 9થી સાંજે 5 સુધી. સ્થળ જોઈએ એસવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ, તળાજા. ત્યારબાદ જોઈએ ધોળકિયા સ્કૂલ્સ, રાજકોટ અને ગોંડલમાં આવેલી છે. આ શાળા અંગ્રેજી માધ્યમની છે. જગ્યાઓની વાત કરીએ, પ્રી પ્રાઇમરીથી ધોરણ 12 સુધી સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, ફાઉન્ડેશનમાં બધા જ વિષયોમાં સીબીએસઈ અને જીએસઈબીમાં જગ્યાઓ ખાલી છે. આ ઉપરાંત ડાયરેક્ટર્સ, પ્રિન્સિપલ, કોઓર્ડિનેટર્સ અને ટીચરની જગ્યાઓ ખાલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂની વાત કરીએ, 6 એપ્રિલ અને 7 એપ્રિલ સવારે 10થી બપોરના 1 સુધી અને સાંજે 4થી 7 સુધી. સ્થળ જોઈએ, opposite Panchayat Nagar bus stop, near Indira Circle, University Road, Rajkot. ત્યારબાદ જોઈએ વીએન ગોધાણી ઇંગ્લિશ સ્કૂલમાં નીચેના સેક્શન મુજબ જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, હાયર સેકન્ડરીમાં, સેકન્ડરીમાં, પ્રાઇમરીમાં, પ્રી પ્રાઇમરીમાં, કમ્પ્યુટર સબ્જેક્ટમાં, લાઇબ્રેરીમાં અને મ્યુઝિકમાં જગ્યાઓ ખાલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે અથવા તમારી અરજી નીચે આપેલા એડ્રેસ પર મોકલી શકાશે. એડ્રેસ જોઈએ તો VN Godhani English School, near Balashram, Katargam Road, Surat.